નમસ્કાર, સ્વાગત છે આપનું DTV ન્યૂઝમાં. આજે અમે લઈ જઈએ છીએ આપને ગુજરાતના પ્રવેશ દ્વાર દાહોદમાં, જ્યાં એક ચોંકાવનારી ઘટનાએ સૌનું ધ્યાન ખેંચ્યું છે. દાહોદ પોલીસે આંતરરાજ્ય કુખ્યાત ગેંગના બે ગુનેગારોને ઝડપી પાડી 70થી વધુ ગુનાઓનો ભેદ ઉઘાડ્યો છે. આ ગેંગનું ગુનાહિત ષડયંત્ર જાગૃત નાગરિક અને પોલીસની ત્વરિત કાર્યવાહીથી નિષ્ફળ ગયું. ચાલો જાણીએ આ તલસ્પર્શી તપાસની સંપૂર્ણ વિગત. દાહોદ આદિવાસી સંસ્કૃતિનું ગૌરવ અને શાંતિનું પ્રતીક આજે ગુનાહિત પ્રવૃત્તિઓ સામે લડવાની એક નવી મિસાલ બન્યું છે. શહેરમાં લોકોને ધમકાવી હાથ ચાલાકી દ્વારા દાગીના લૂંટવાની ફિરાકમાં રહેલી એક આંતરરાજ્ય ગેંગના બે આરોપીઓને દાહોદ પોલીસે ઝડપી પાડ્યા. આ સફળતાનો શ્રેય જાય છે એક જાગૃત નાગરિકની સતર્કતાને, જેમણે આરોપીઓની શંકાસ્પદ હરકતોની તાત્કાલિક જાણ પોલીસને કરી. પોલીસે તુરંત જ શોધખોળ હાથ ધરી બે શખ્સો અને ચોરીની બે મોટરસાયકલો જપ્ત કરી. પ્રાથમિક તપાસમાં મોટરસાયકલોની નંબર પ્લેટ અને એન્જિન નંબરમાં વિસંગતતા સામે આવી, જે ગેંગના ગુનાહિત ઇરાદાઓનો પર્દાફાશ કરે છે. આરોપીઓની ઓળખ મોહમ્મદ સૈયદ અને ઝુલ્ફિકાર ઈરાની, બંને ભોપાલના રહેવાસી તરીકે થઈ. ઊંડાણપૂર્વક પૂછપરછમાં આરોપીઓએ ચોંકાવનારા ખુલાસા કર્યા. મોહમ્મદ સૈયદ પર 15 ગુના, જ્યારે ઝુલ્ફિકાર ઈરાની પર ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળ અને ગુજરાતમાં કુલ 55 ગુનાઓ નોંધાયેલ છે. આ ગેંગની મોડસ ઓપરેન્ડી અનુસાર તેઓ નવા વિસ્તારમાં પ્રવેશતા પહેલા રેકી કરતા, લોકોની માનસિકતા સમજી ધમકીઓ આપી ચોરી, લૂંટ અને છેડતી અને છેતરપિંડી જેવા ગંભીર અપરાધોને અંજામ આપતા. આ ગેંગના ગુનાહિત ઇતિહાસે 70થી વધુ ગુનાઓનો આંકડો ઉજાગર કર્યો, જે છ રાજ્યોમાં ફેલાયેલો છે. દાહોદમાં પણ તેઓ એક મોટા ગુનાહિત ષડયંત્રની તૈયારીમાં હતા, પરંતુ પોલીસની સજાગતા અને નાગરિકની જાગૃતિએ તેમની યોજના ધૂળમાં મળી ગઈ. દાહોદના બી ડિવિઝન પોલીસ મથકે આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. પોલીસ ગેંગના અન્ય બે સભ્યો રિઝવાન ઈરાની અને સૈફુ મનોજ ખાન, બંને ભોપાલનાને ઝડપવા ટેકનિકલ અને માનવીય સંસાધનોનો ઉપયોગ કરી શોધખોળ તેજ કરી છે. ઉપરાંત આરોપીઓ ગુજરાતમાં કયા પ્રકારના ગુનાઓને અંજામ આપવાની ફિરાકમાં હતા તેની વિગતવાર તપાસ ચાલુ છે. દાહોદ પોલીસની આ નોંધપાત્ર સફળતાએ છ રાજ્યોમાં ફેલાયેલી આ કુખ્યાત ગેંગની ગુનાહિત પ્રવૃત્તિઓ પર અંકુશ લગાવવાની આશા જગાવી. આ ઘટના ફરી એકવાર સાબિત કરે છે કે જાગૃત નાગરિકો અને પોલીસનું સંકલન ગુનાઓ સામે કેટલું અસરકારક હોઈ શકે. DTV News તમને અપીલ કરે છે કે આવી શંકાસ્પદ ગતિવિધિઓ જોવા મળે તો તાત્કાલિક પોલીસને જાણ કરો. ચાલો હવે સાંભળીએ નાયબ પોલીસ અધિક્ષક આ બાબતે શું કહેવા માંગે છે.
ઘટનાની હકીકત એ પ્રકારની છે કે દાહોદ શહેરમાં બે ઈસમો કે જેઓ પોતે લોકોને ધમકાવીને કે ડરાવીને કે હાથ ચાલાકી કરીને તેઓએ દાગીના ના પહેરવા જોઈએ કે દાગીના પહેરાવે તો આપી દો, એ પ્રકારની એક શંકાસ્પદ વર્તણૂક કરી રહ્યા હતા. જે અન્વયે દાહોદના જાગૃત નાગરિક દ્વારા પોલીસને જાણ મળી કે ભાઈ, આ પ્રકારની એક મુવમેન્ટ છે, તો જે મુવમેન્ટ અન્વયે પોલીસની તમામ ટીમો સક્રિય થઈ અને તેઓની દાહોદ શહેરમાં શોધખોળ કરવામાં આવી અને શોધખોળ દરમિયાન બે ઈસમો અને બે બાઇક પોલીસને મળી આવ્યા છે. પ્રથમ દ્રષ્ટિએ ચેક કરતાં આ બંને બાઇકો હતા એ ચોરીના બાઇકો હોવાનું જણાઈ આવેલું હતું, જેથી આ ઇસમો બાબતે શંકા લાગતા પોલીસે વિગતવાર ઊંડાણથી પૂછપરછ હાથ ધરી હતી અને એ દરમિયાન આ જે બાઇકમાં નંબર પ્લેટ લગાડી હતી એ અને એન્જિન ચેસિસ નંબર એ વગેરેમાં પણ ડિફરન્સ જણાયો હતો. જેથી આ બંને ઇસમોના યુક્તિ પ્રયુક્તિથી નામ, સાચા નામો મેળવી એમની ચેકિંગ કરી એમની તપાસ કરાવતા ઇસમો પૈકી એક મોહમ્મદ સૈયદ કે જે ભોપાલમાં રહે છે હાલમાં, હનુમાનગંજ, એમના ઉપર 15 જેટલા અલગ અલગ ગુનાઓ જે અલગ અલગ રાજ્યોમાં બન્યા હતા અને અન્ય ઈસમ છે ઝુલ્ફિકાર ઈરાની કે જેના ઉપર 55 જેટલા ગુનાઓ દાખલ થયેલા છે કે જેમાં રાજસ્થાન, યુપી, એમપી, મહારાષ્ટ્ર, વેસ્ટ બેંગાલ આ અને હવે ગુજરાતમાં પણ દાખલ થયો છે ગુનો. અલગ અલગ 6 રાજ્યોની અંદર ચીટિંગ લગતના, ચોરીના, છેડતીના, લૂંટના વિવિધ ગુનાઓ દાખલ થયેલા છે. અને આ બંને ઈસમો અને આ સિવાય જે બંને ઈસમો અલગ બે ઈસમો હતા કે જે ત્યાંથી મળી આવેલ નથી, આ ઈસમો પર ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તો આ બંને લોકોને અટક કરીને એના ઉપર ગુનો દાખલ કરવાની તજવીજ હાથ ધરી છે અને ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે. હું જનતાને, દાહોદના લોકોને એક એ પણ મેસેજ આપવા માગું છું કે જ્યારે પણ તમને આ પ્રકારની કોઈ લોકો દ્વારા કોઈ શંકાસ્પદ મુવમેન્ટ ધ્યાનમાં આવે તો તાત્કાલિક તમારા લોકલ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો જોઈએ, જેથી કરીને એમાં ઊંડાણપૂર્વક તપાસ કરી શકાય અને કોઈ મોટો ગુનો બનતા અટકાવી શકાય. હાલમાં દાહોદ બી ડિવિઝનના પોલીસ સ્ટાફ અને અન્ય ટીમો ભેગા મળી અને એક ભવિષ્યમાં અંજામ આપનાર આવનાર ગુનાને બનતો અટકાવ્યો છે અને 55 15 લગભગ બંને મળીને 70 ગુનામાં સંડોવાયેલા છે. એ પ્રકારના બે ઇસમોને અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
દાહોદની આ શાંત ભૂમિ પર ગુનાઓને કોઈ સ્થાન નથી અને આપણે સૌ સાથે મળી તેને સુરક્ષિત રાખીશું. DTV News સાથે જોડાયેલા રહો, કારણ કે અમે લાવીશું તમારા માટે દાહોદની દરેક મહત્વની ખબર સૌથી પહેલા અને સૌથી વિશ્વસનીય. નમસ્કાર.